કે સાઈડ તમારો ભાઈ બેઠો જ છે મિત્રો. આપણો ફેન જાય છે ટ્રક વાળો, એની આગેથી આપણે વિડીયો બનાવતા જોઈ લીધા. જોકે ઊભા રહીને આવે બી છે. જય માતાજી ભાઈ, શાંતિ. વેચી નાખશે ભાઈ. રસ્તામાંથી જોઈ કે ગાડી ઊભી રાખી દીધી, ખટારાની રીલ બનાવી નાખી. હું છે શાંતિ. હા, કઈ બાજુથી?
અત્યારે જવું મહારાષ્ટ્ર.
હા, હેલો મિત્રો, તો ફરીવાર સ્વાગત છે જનતા ઓટો ઉનામાં મિત્રો. આજે પેશ છે તમારા માટે યામાહાનો રેડ મોન્સ્ટર મિત્રો, જેની નવાની કિંમત થાય છે 2,75,000 રૂપિયા. તમને મળી જશે માત્ર 1,60,000 રૂપિયામાં. 2024નું મોડલ રહેશે મિત્રો. પછી પેશ છે મિત્રો હોન્ડાની યુનિકોર્ન મિત્રો, મોનો સસ્પેન્શન પેશ કરનારી ઇન્ડિયાની સૌપ્રથમ બાઇક મિત્રો હોન્ડા, જેની કિંમત રહેશે માત્ર 80,000 રૂપિયા મિત્રો, જેની કિંમત થાય છે નવાની 1,40થી 50,000 રૂપિયા મિત્રો આસપાસ. બંને ગાડીમાં મિત્રો 50% તો ડિસ્કાઉન્ટ થઈ જશે મિત્રો. તો સમજી શકો છો કે બ્રાન્ડ ન્યૂ કન્ડિશનની ગાડી કોઈ એક પોઈન્ટ હોય આખા ગુજરાતમાં કે જ્યાં સસ્તામાં સસ્તી મળતી હોય તો એ જનતા ઓટો ઉના છે મિત્રો. તો આપણે જાજો ટાઈમ વેસ્ટ નહીં કરીશું મિત્રો, ડાયરેક્ટ આપણે R15થી જ ચાલુ કરશું મિત્રો. તો V4 છે મિત્રો, તમને દૂરથી જ દેખાતું હશે રેડ મોન્સ્ટર, કેવી ઝલક છે આની મિત્રો. અને એકદમ સ્ક્રેચલેસ કન્ડિશન છે મિત્રો, કંઈ ઘટે નહીં મિત્રો. એમાં ટોટલ એક્સ્ટ્રા એસેસરી લાગેલી છે મિત્રો. અને મૂળ કિંમત 1,08,000 રૂપિયા રહેશે. 8,000 કિલોમીટર ખાલી જેન્યુન ગાડી ચાલેલી છે મિત્રો. શરૂઆત મિત્રો આપણે ટાયરથી કરશું, તો નજીક વયો રાજુભાઈ તમે થોડાક. મિત્રો, ટાયર બ્રાન્ડ ન્યૂ છે, તમે સમજી શકો છો કે 95% જેવા તો ટાયર કહી શકો, કારણ કે 8,000 જ ચાલેલી છે ગાડી. 95% જેવી ટાયર છે મિત્રો. એબીએસ સિસ્ટમ સાથે ગાડી છે પેસ મિત્રો. એબીએસ સિસ્ટમ મતલબ એન્ટી બ્રેકિંગ લોકિંગ સિસ્ટમ મિત્રો. તો મડગાર્ડમાં ગાડી ટોટલ સ્ક્રેચલેસ છે મિત્રો. આપણે જે હશે રિવ્યુ જેન્યુન જ આપીએ છીએ મિત્રો. એટલે ગાડીમાં એક સિંગલ સ્ક્રેચીસ પણ જોવા નથી મળતો અને એકદમ બ્રાન્ડ ન્યૂ કન્ડિશન છે ગાડીની મિત્રો, તમે જોઈ શકો છો. પ્લસમાં એક્સ્ટ્રા એસેસરી લાગેલી છે ગાડીમાં. અને આગળનો વાઇઝર ગ્લાસ તમને બતાવી દઉં તો આ વાઇઝર ગ્લાસ પણ મિત્રો એક્સ્ટ્રા એસેસરીમાં લાગેલો છે. કંપનીમાં આનાથી નાનો આવે છે, પણ એક્સ્ટ્રા એસેસરી તમે સમજો કે 8-10 હજારની તો એસેસરી જ છે ગાડીમાં. મિરર કંપનીના ઓરિજિનલ હજુ લાગેલા છે. આ ફિન મિત્રો નાખેલા છે એસેસરીઝમાં. અને મિત્રો આ જે સાઈડમાં જે ડીઆરએલ આપી છે મિત્રો, તમે જોઈ શકો છો, એકદમ સેક્સી લુક આપે છે ગાડીને. અને તમે નોર્મલી લઈને જતા હોય તો ડીએલઆર ચાલુ જ રહે, એટલે આગેથી આવતી હોય તો એક ઈગલ ટાઈપ મિત્રો શેપ આવે, જે રસ્તા જે બાજ આકાશમાં ઉડતું જોઈ લો મિત્રો. અને આ રોડ ઉપરનું જ બાજ તમે કહી શકો, કારણ કે શેપ આનો એવો છે મિત્રો, એકદમ સેક્સી મિત્રો. અને આ સીન કટ કરી નાખજો ભાઈ, કારણ કે યુટ્યુબ વિડીયો છે. નકર રહેવા દેજો, નો કટ કરે બહુ સારું નથી લાગતું.
આ કાંઈ વાંધો નહીં, ઓકે કરો મિત્રો. જોઈએ હવે કટ નહીં કરશું, એમનું રહેવા દેશું. પણ ગાડી લાગે છે એટલે મિત્રો ખતરનાક લાગે છે. અને પ્લસ બીજી વસ્તુ કે સાઈડ પર તમારો ભાઈ બેઠો જ છે મિત્રો. આપણો ફેન જાય છે ટ્રક વાળો, એની આગેથી આપણે વિડીયો બનાવતા જોઈ લીધા, જોકે ઊભા રહીને આવે બી છે. તો તમારા ભાઈની ફેલોઈંગ ખાલી જોઈ લેજો. ભાઈ જતા રસ્તા ઉપર અને ભાઈ આપને જોઈ ગયા છે એટલે કે ભાઈ વિડીયો બનાવે છે, ભાઈ આવી ગયા છે, કાંઈ વાંધો નહીં. આવે ત્યાં સુધીમાં ડિટેલ થોડીક સમજાવી દો, પછી ભાઈ સાથે વાતચીત કરશું. ખબર નહીં કોણ છે એ. મિત્રો પેનલ તમે જોઈ શકો છો, પેનલ એકદમ સ્ક્રેચલેસ કન્ડિશન છે અને નોર્મલ બી સ્ક્રેચીસ નથી પેનલોમાં મિત્રો. અને પ્લસ જો ગાડી બ્રાન્ડ ન્યૂ છે મિત્રો, એમાં કોઈ ટેન્શન ક્યાંય, કેમ કે ફેક વાત માટે જ આપણે યુટ્યુબ ચેનલ બનાવી છે અને જે હશે હું ફેક વાત જણાવી દઉં મિત્રો. રેડ કલર મિત્રો ખતરનાક લાગે છે, ફ્યુલ ટેન્કમાં બી કાંઈ સ્ક્રેચીસ નથી અને ખતરનાક લાગે છે મિત્રો. સાયલ એક્ઝોસ્ટમાં કાંઈ સ્ક્રેચીસ નથી મિત્રો. પ્લસ પાછળની પેનલ તમે જોઈ શકો છો, પાછળની પેનલમાં કાંઈ સ્ક્રેચીસ નથી. પાછળ એક્સ્ટ્રા એસેસરીમાં મિત્રો આ જે વ્હીલ કેપ લાગેલી છે એમાં પણ રેડ મોન્સ્ટર લખેલું છે. પાછળનો ઓરિજિનલ પંખો લાગેલો છે. પાછળની ટેલ પૂંછડી મિત્રો લાગેલી છે કમ્પ્લીટ. બાકી અમુક ગાડીમાં કાઢી નાખે છે મોડિફાઈડ કરવા માટે, બરોબર છે. પછી એસેસરી સારી ગાર્ડ લાગેલું છે. અને જોઈ શકો છો અમારા મિત્ર આવી ગયા છે સાઈડમાં ગાડી. ભાઈ જય જય માતાજી ભાઈ, શાંતિ વેચી નાખશે. ભાઈ રસ્તામાંથી જોઈ ગયા, ગાડી ઊભી રાખી દીધી, ખટારાની રીલ બનાવી નાખી.
બધી કરી આપણે ટ્રકની ડીલ કરી
હું છે શાંતિ. આ કઈ બાજુથી
ત્યારે જવું મહારાષ્ટ્ર, આપણે વેરાવળ
એવું છે એમ? આ ઉનાના છે, વેરાવળના છે એમ ને? તો રીલ જોતા રોજ એમ ને?
રોજ અત્યારે હાલમાં ચાલુ જ છે.
આ મિત્રો આ મારા ફેન છે જો, અત્યારે ભાઈની રીલ ચાલુ જ છે એના ફોનમાં, એટલે ભાઈ ટ્રક ઊભો રાખી દીધો. શું નામ છે ભાઈ તમારું? અફઝલભાઈ વેરાવળના છે. વેરાવળમાં અફઝલભાઈ ક્યાં રહેવાનું?
કાજલી.
કાજલી. તો વેરાવળના જેટલા ફોલોવર છે મારા, અફઝલભાઈને ઓળખતા હોય તો કોમેન્ટ કરજો વિડીયોમાં. તો હું છે અફઝલભાઈ, વિડીયો આપણા કેવા આવે?
બહુ મસ્ત વિડીયો આવ્યો આપણો તમારો.
અને ગાડી
ગાડી પણ વિચાર છે મારે તમારી પાસે એક કદાચ ફુરસતમાં આવશું યાર.
લેવાનું ગમે ત્યારે આવજો તમને એની ટાઈમ. તમારું નામ શું ભાઈ? સોહિલભાઈ. સોહિલભાઈ, તમારે વેરાવળમાં રહેવાનું એવું છે એમ ને? ભાઈ ટ્રક ડ્રાઈવર છે મિત્રો. ટ્રક ડ્રાઈવરનું કામ બહુ અઘરું છે. આપણે એમ લાગે કે ભાઈ ટ્રક ડ્રાઈવર જાતા હોય, પણ એક વસ્તુ વિચારજો કે જ્યારે ટ્રકના પૈડા બંધ થઈ જાય ને તો દેશ હાલતો બંધ થઈ જાય. કેમ કે ઓલ ઓવર વર્લ્ડમાં જેટલો પણ માલ સામાન સપ્લાય થાય ને મિત્રો, એ ટ્રક ડ્રાઈવર જ કરી શકે.
તમને મેસેજ તો બહુ કર્યો મયુરભાઈ મેં તમને,
પછી મેસેજ મેં હું દાદા કે કોલ કરો ને તમે તો હું રિપ્લાય.
કેમ કે આપણે ભાઈ આટલું ગાડી લેવી હતી ડ્રાઈવર છે આપણે.
હા અરે ગમે ત્યારે મને છે ને મારા, હું તમને બીજા નંબર આપી દઈ મારા આગળ, એમાં તમે મને ફોન કરજો ગમે ત્યારે.
સ્પ્લેન્ડર,
એટલે એમાં તમારો ફોન, કેમ કે ઓલો ફોન હોય ને શોરૂમમાં તો કન્ટિન્યુ ફોન ચાલુ હોય, ક્યારેક રિસીવ નથી થતા. પણ તમે રૂબરૂ આવો ને તો તમને ગાડી બધી જ બતાવી દે.
આપીએ, મારામાં છે.
એમાં હશે.
છે આપણો.
હું છે શાંતિ અફજલભાઈ તમારે જીવને?
બહુ જાજા ટાઈમ થઈ ગયો. બસ શાંતિ જાય છે અત્યારે મહારાષ્ટ્ર બાજુ.
મહારાષ્ટ્રભાઈ જાય છે. અરે મિત્રો, વરસાદ ગમે એટલો હોય, તડકો હોય કે પણ, હા ઓકે, ટ્રક ડ્રાઈવર હંમેશા એના કામમાં પ્રતિબદ્ધ હોય છે.
હા, બસ એ બોલો.
જેમ ભારતીય સેના લઈ લો કે પોલીસ સ્ટાફ લઈ લો મિત્રો, કે જે 24 કલાક ડ્યુટી અને આ લોકોનું બી કામકાજ એવું જ છે, પણ આપણે આ લોકો દેખાતા નથી. એનું કારણ છે કે એનું ટૂંકમાં શું છે કે એવું બધી કોઈ પ્રમોટ નથી કરતું, જે હકીકત છે એને બતાવતા નથી મિત્રો. બાકી ટ્રક ડ્રાઈવર જે આખા દેશનો માલ સામાન સપ્લાય કરે છે મિત્રો, હાવ રિઝનેબલ ટૂંકમાં લેબર તમે ચાર્જ જોશો ને તો ટ્રક ડ્રાઈવરનો હાવ ઓછો હોય છે, પણ તોય છતાં કામ કરે છે અને આપણી સહુલિયત માટે મિત્રો 24 આવર્સની ડ્યુટી આ લોકો કરે છે. તો એક લાઈક આ માટે ટ્રક ડ્રાઈવર માટે પણ છે મિત્રો. અને વેરાવળના જેટલા પણ લોકો છે, ભાઈને ઓળખતા હોય તો કોમેન્ટ કરજો. ઓકે, ફોલોવર્સ અમારા ઠંડુ પીવા ગયા છે તો ફટાફટ વિડીયો બનાવી અને હવે પણ શોરૂમે જશું મિત્રો. મિત્રો, 2023નો 10મો મહિનો છે, બ્રાન્ડ ન્યૂ કન્ડિશન છે, ખાલી 8000 કિલોમીટર હાલેલી છે, કંપનીની સર્વિસ પણ બાકી છે મિત્રો. અને 100% સાથે હું તમને કહી શકું છું કે નોર્મલ સ્ક્રેચીસ પણ ગાડીમાં નથી, એકદમ પેટી પેક ગાડી છે મિત્રો. કિંમત રહેશે ₹1,60,000. મિત્રો, તમને સ્ટાર્ટ કરીને બતાવી દઈશ ગાડી. મિત્રો, એક જ સ્ટાર્ટ થઈ ગઈ છે ગાડી મિત્રો, એકદમ સ્મૂથ એન્જિન સાથે છે. તમે અત્યારે ગાડી સ્ટાર્ટ છે પણ એકદમ સાયલેન્ટ હોય એવું લાગે. જે આનું હમિંગ, જે R15નું ઓરિજિનલ આવતું આવે એ જ હમિંગ અત્યારે છે મિત્રો ગાડીમાં, અને સુપર કન્ડિશન છે, બ્લૂટૂથ વાળું મોડલ છે મિત્રો. પછી વાત કરશું મિત્રો 2023નું છે મિત્રો હોન્ડા યુનિકોર્ન મિત્રો, જે મોનો સસ્પેન્શન સાથે આવે છે અને મિત્રો બહુ સક્સેસ ગાડી ગઈ છે મિત્રો. હોન્ડાની લગભગ યુનિકોર્ન જેટલી સાઇન પણ આવે છે, અત્યારે એસપી શાઇન પણ રિલીઝ કરી છે કંપનીએ, પણ જેટલી હોન્ડા યુનિકોર્ન મિત્રો સક્સેસ ગઈ છે મિત્રો, I think બીજી ગાડી નહીં હોય, કારણ કે 150 સીસીના એન્જિન સાથે ખતરનાક ગાડી છે મિત્રો. 30,000 કિલોમીટર ગાડી ચાલેલી છે. આની પણ તમને કન્ડિશનની, કટ કન્ડિશનની સમજાવી દો મિત્રો. માનો લેતો બાજુમાં મિત્રો, આનું ટાયર પણ તમે જોઈ શકો છો, 80-85% જેવું ટાયર છે મિત્રો. મડગાર્ડમાં કાંઈ સ્ક્રેચીસ નથી, મડગાર્ડમાં કાંઈ ભાંગતૂટ નથી મિત્રો, મોરામાં કાંઈ ભાંગતૂટ નથી, મોરો એકદમ ઓરિજિનલ છે મિત્રો, જેને વાઇઝર કહીએ મિત્રો, દેશી ભાષામાં અમે મોરો કહીએ. 30,000 જેન્યુન કિલોમીટર હાલેલી છે ગાડીમાં, ઓરિજિનલ કંપનીના મિરર લાગેલા છે, બરોબર છે. પ્લસ બીજી વસ્તુ કે ટાંકીમાં ક્યાંય સ્ક્રેચીસ નથી મિત્રો, ટાંકી એકદમ ઓરિજિનલ, ફ્યુલ ટેન્ક ઓરિજિનલ કહી શકો મિત્રો. અને ક્રોમવાળી કિક એક્સ્ટ્રા લખાવેલી છે મિત્રો. એન્જિન બી પેટી પેક છે ગાડીનું, મોનો સસ્પેન્શન સાથે, ક્યાંય સ્ક્રેચીસ નથી.
ઊભો તો ખરા, ક્યાં ભાઈ ગયા? 5 જ મિનિટ. અને મિત્રો, પાછળનું ટાયર પણ કમ્પ્લીટ છે મિત્રો, એકદમ 100% તમે કહી શકો, 95% જેવું કહી શકો મિત્રો. પાછળનું ટાયર, કારણ કે 30,000 કિલોમીટર ચાલેલી છે. આમાં પણ કાંઈ સ્ક્રેચીસ નથી મિત્રો. અને આ પણ કન્ડિશન જોરદાર છે મિત્રો ગાડીની, સ્ક્રેચલેસ કન્ડિશન છે મિત્રો. બંને ગાડી ઉપર ક્રેડિટ કાર્ડ ઉપર લોન થઈ જશે ઓલ ઓવર ગુજરાતમાં, ઓલ ઓવર ગુજરાત ડિલિવરી થઈ જશે મિત્રો. કિંમત આની રહેશે માત્ર 80,000 રૂપિયા. આ બંને ગાડીમાં નામ પર કરવાનો ખર્ચો અલગ રહેશે. ગુજરાતમાં ડિલિવરી થઈ જશે, ડિલિવરી ચાર્જિસ અલગ રહેશે મિત્રો. આપણો શોરૂમ છે ગીર સોમનાથ ડિસ્ટ્રિક્ટના ઉના તાલુકામાં મિત્રો. તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, સાઈડમાં ઇન્સ્ટા પેજ દેખાય છે અને ફોલો કરી લો અને આવી જાઓ શોરૂમ પર મિત્રો. જનતા ઓટો ઉના, તમારો ભાઈ બેઠો જ છે.